નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક તો બંધ જ છે મિત્રો. આજ રાતે આવક કદાચ મગફળીની થશે એવું લાગી રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ જો અહીંથી શરૂ થવાનું છે, તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો, આજે જે પડતર માલ થોડોક બાકી રહી ગયો હતો ને તેટલામાં હરાજી લેવામાં આવશે અને કેવા બજાર ભાવ રહે છે આપણે રૂબરૂ જઈને જાણી લઈએ.
ફોન કરો અમને. અતિ ત્રેવીસ. શું કે ભાઈ, એનું શું છે? લ્યો, લ્યો. પોણા બારસો વ્યાજબી ભાવે જ લ્યો. પોણા બારો કર્યો.
અગિયારસો ને પંચોતેર રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, ડંખવાળો માલ છે. અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો.
નૂતન છે, નૂતન. બારસો રૂપિયા ખપે. હું એમાં આવે એમ ને? હા, પોણા બારસો, પોણા બારસો, પોણા આપણા પોણા બારસો, પોણા બારસો. પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું, પંચાણું, બારો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, બાર એકાવન જોઈ લ્યો.
બારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે.
બાર એકાવન ચોવીસ ગુણી સોમેશ્વર બાલાજી. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, સિત્તેર, એકાસી.
અગિયારસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. જીવીસ મગફળીનું વિણાટ છે. અગિયારસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. જીવીસ મગફળીનું વિણાટ છે.
આઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, બાર એકવીસ કર્યો તો શું કરે?
બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી છે. બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે.
બાર
કાચું હો. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. બારસો ને એકતાલીસ રૂપિયામાં આ મગફળી વેચાણી છે.